surat મનપા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. આ સમયે સુરતના પ્રથમ નાગરિક, મેયર તથા ગૃહ રાજ્યમંત્રી, ભાજપ શહેર પ્રમુખ સહિતનાઓ હાજર રહ્યા હતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સુતરાંજલિ આપી અર્પણ કરી હતી. surat મનપા દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ લઈને દયાર્થી બાગ ખાતે સુતરાંજલિ સહવંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, surat શહેરના મેયર દક્ષેશ માવાણી, સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ, surat શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન જાજમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનોને યુવા દિવસની શુભકામનાઓ પાઠવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનો માટે સંદેશ આપ્યો હતો અને જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું છે. આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોએ રાજનીતિ ફિલ્ડ કે પછી અન્ય કોઈપણ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત થશે. સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનો જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કર્યું છે.
યુવા દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે ખાસ કરીને દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે, તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડવા માટેનું એક ખૂબ જ મોટું સ્ટેજ પુરવાર થશે. સ્વામી વિવેકાનંદજીને વંદન, નમન અને એમના જીવનમાંથી અને એમની અનેક વાતોમાંથી અને ખાસ કરીને એમના વિચારો થકી આ દેશના લાખો કરોડો યુવાઓએ જે જીવનમાં વિચાર્યું હોય એ મહેનતથી પ્રાપ્ત કર્યું છે. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે surat મહાનગર ભારતીય જનતા પાર્ટી, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ, મહાનગરપાલિકાની ટીમ દ્વારા પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની મૂર્તિ પર આજે ખાસ કરીને અહીંયા પ્રતિમા પર પૂજા વંદનાનો કાર્યક્રમ રાખેલો, ત્યાં હાજરી આપવાનો અવસર પ્રાપ્ત થયો.